ક્યારે વિચાર્યું છે કે આપણું શરીર મગજ વિચારે એ પહેલાં જ કોઈકવાર પ્રતિક્રિયા કેવી રીતે આપી દે છે? જાણે કોઈ સુપર પાવર હોય. આજે આપણે શરીરની આ જ અદ્ભુત અને વીજળી વેગી સિસ્ટમની વાત કરવાના છીએ.
યાદ કરો, આવો અનુભવ તો બધાને થયો જ હશે. કોઈ ગરમ તપેલીને ભૂલથી હાથ અડી જાય અને ઝટકો લાગે એ પહેલાં જ હાથ પાછો. આટલું ફાસ્ટ, વિચારવાનો પણ સમય ન મળે. આવું થાય છે કેવી રીતે?
વેલ, આ કોઈ જાદુ નથી. વિજ્ઞાનની ભાષામાં આને પરાવર્તી ક્રિયા એટલે કે reflexiveaction કહેવાય છે. આપણા શરીરની એકદમ સ્માર્ટ ઓટોમેટિક સેફ્ટી સિસ્ટમ.
તો ચાલો એને બરાબર સમજીએ. આ એવી પ્રક્રિયા છે જે ખૂબ જ ઝડપી છે અને જે આપણા કંટ્રોલમાં નથી હોતી. એ આપમેળે જ થઈ જાય છે અને એનો મુખ્ય હેતુ શું? આપણું રક્ષણ કરવું. પણ સવાલ એ છે કે આટલી બધી સ્પીડ આવે છે ક્યાંથી? આની પાછળ એક ખાસ નેટવર્ક, એક ખાસ પાથવે કામ કરે છે. ચાલો એને જરા નજીકથી જોઈએ.
આ બધી સ્પીડનું રહસ્ય છે પરાવર્તી કમાન, એટલે કે રિફ્લેક્સ આર્ક. સમજી લો કે આ આપણા નર્વસ સિસ્ટમનો એક સુપર ફાસ્ટ એક્સપ્રેસ હાઈવે છે, જ્યાં કોઈ ટ્રાફિક સિગ્નલ નથી.
હા, આ એક પ્રકારનો ન્યુરલ શોર્ટકટ છે. સામાન્ય રીતે તો કોઈ પણ સંદેશો મગજ સુધી જાય, ત્યાં પ્રોસેસ થાય અને પછી પાછો આવે. પણ અહીંયા એ લાંબા રસ્તાની જરૂર જ નથી પડતી. તો ચાલો આ શોર્ટકટની અંદર શું છે એ જોઈએ.
ઓકે, તો આ આખી પ્રોસેસ મુખ્યત્વે પાંચ સ્ટેપ્સમાં થાય છે. સિગ્નલ મળવાથી માંડીને એક્શન લેવા સુધી આ પાંચે ખેલાડીઓ પોતપોતાનું કામ કરે છે. ચાલો આ પાંચે સ્ટેપ્સને હવે જરા ડિટેલમાં સમજીએ.
તો તૈયાર છો? ચાલો આ પરાવર્તી કમાનની ડ્રીમ ટીમના પાંચે ખેલાડીઓને એક પછી એક મળીએ અને જોઈએ કે કોણ શું કામ કરે છે. સૌથી પહેલા આવે છે ગ્રાહી અંગ, એટલે કે રિસેપ્ટર. આ આપણા શરીરના સેન્સર કે ચોકીદાર છે. જેમ કે આપણી ચામડી, જે ગરમી કે દબાણને તરત જ ઓળખી લે છે અને એલાર્મ વગાડે છે. એલાર્મ વાગતા જ બીજો ખેલાડી એક્શનમાં આવે છે, સંવેદી ચેતાકોષ, એટલે કે સેન્સરી ન્યુરોન. આ એક હાઈ સ્પીડ કુરિયર જેવો છે, જે ખતરાનો સંદેશો લઈને સીધો જ કંટ્રોલ સેન્ટર તરફ દોડે છે.
અને અહીંયા જ આખી ગેમ બદલાઈ જાય છે. સંદેશો મગજ સુધી નથી જ જતો, પણ કરોડરજ્જુમાં રહેલા આંતરચેતાકોષ એટલે કે ઇન્ટરન્યુરોન પાસે જાય છે. આ એક નાનું પણ પાવરફુલ પ્રોસેસર છે, જે મગજને પૂછ્યા વગર જ નિર્ણય લઈ લે છે કે હવે શું કરવાનું છે.
જેવો નિર્ણય લેવાયો કે તરત જ પ્રેરક ચેતાકોષ, એટલે કે મોટર ન્યુરોન, આદેશ લઈને નીકળી પડે છે. એ કરોડરજ્જુથી ઓર્ડર લઈને સીધો એક્શન લેવાવાળા અંગ સુધી પહોંચાડે છે.
અને છેલ્લો અને પાંચમો ખેલાડી છે પ્રતિચારક અંગ, એટલે કે ઇફેક્ટર. મોટાભાગે આ આપણા સ્નાયુઓ હોય છે. મોટર ન્યુરોનનો ઓર્ડર મળતા જ એ તરત જ કામે લાગી જાય છે, જેમ કે હાથના સ્નાયુઓને સંકોચીને હાથને પાછો ખેંચી લેવો. તો અત્યાર સુધી આપણે બધા ખેલાડીઓને તો મળી લીધા, પણ સૌથી મોટો સવાલ હજી બાકી છે કે આ બધું આટલું ઝડપી કેમ છે અને આ આખી પ્રક્રિયામાં આપણું મગજ, આપણો મેઇન કમાન્ડર એ ક્યાં છે?
અને આ જ છે સૌથી મોટો ખુલાસો. પરાવર્તી ક્રિયામાં શરીર મગજની રાહ જોતું જ નથી, એને બાયપાસ કરી દેવામાં આવે છે. કરોડરજ્જુ પોતે જ બોસ બનીને નિર્ણય લઈ લે છે. આ જ કારણ છે કે પ્રતિક્રિયા વિચાર કરતાં પણ ઝડપી હોય છે.
અહીંયા તમે તફાવત બરાબર જોઈ શકો છો. પરાવર્તી માર્ગ એકદમ સીધો શોર્ટકટ છે. જ્યારે કોઈ કામ વિચારીને કરવું હોય તો સંદેશો મગજ સુધી જાય, ત્યાં વિચારાય અને પછી પાછો આવે. એમાં સમય લાગે. પરાવર્તી ક્રિયામાં તો એક્શન લેવાઈ જાય પછી મગજને ખબર પડે છે કે ઓ, આવું કંઈક થયું.
હવે આ રિફ્લેક્સ એક્શન ખાલી ગરમ વસ્તુઓથી બચવા માટે જ નથી, આપણી રોજિંદી જિંદગીમાં એ સતત કામ કરતું રહે છે. ચાલો એના બીજા કેટલાક ઉદાહરણો જોઈએ.
મુખ્યત્વે આના બે પ્રકાર છે. એક છે મોનોસિનેપ્ટિક, જે એકદમ સીધો નોન સ્ટોપ રસ્તો છે, જેમ કે ડૉક્ટર ઘૂંટણ પર હથોડી મારે અને પગ ઉછળે છે તે. અને બીજો છે પોલિસિનેપ્ટિક, જેમાં વચ્ચે એક કે વધુ ઇન્ટરન્યુરોન આવે, જેમ કે કાંટા પર પગ પડતા પાછો ખેંચી લેવો.
આપણી રોજિંદી જિંદગીમાં આવા તો કેટલાય ઉદાહરણો છે. છીંક આવવી, ખાંસી ખાવી, અચાનક તેજ લાઇટ સામે આંખનું બંધ થઈ જવું, આ બધું પણ રિફ્લેક્સ એક્શન જ છે જે શરીરને નુકસાનથી બચાવે છે. અને આનું મેડિકલ સાયન્સમાં પણ બહુ મહત્વ છે. તમને ક્યારે થયું છે કે ડૉક્ટર ઘૂંટણ પર પેલી નાની હથોડી કેમ મારે છે? એ કોઈ મજાક નથી, એ તમારા નર્વસ સિસ્ટમનું હેલ્થ ચેકઅપ છે. જો તમારો પગ બરાબર ઉછળે નહીં તો એ ચેતાતંત્રમાં કોઈ સમસ્યાનો સંકેત હોઈ શકે છે.
એક પ્રખ્યાત ન્યુરોલોજિસ્ટ વિલિયમ ગોવર્સે સદીઓ પહેલાં બહુ સરસ વાત કહી હતી. એમણે કહ્યું કે જે ઘૂંટણનો આંચકો એક સમયે સ્કૂલના બાળકો માટે માત્ર મસ્તીની વાત હતી, એ આજે મેડિકલ ડાયગ્નોસિસ માટે એક ખૂબ જ મહત્વનું સાધન બની ગયું છે.
તો ટૂંકમાં કહીએ તો આ પરાવર્તી ક્રિયાઓ આપણા શરીરની પોતાની બિલ્ટ ઇન ઓટોપાયલટ સિસ્ટમ છે, જે આપણને ખબર પણ ન પડે એ રીતે સતત આપણું રક્ષણ કરતી રહે છે.
પણ અહીંયા એક વિચારવા જેવો સવાલ ઊભો થાય છે. જો આપણું શરીર આપણી જાણ બહાર આપણું રક્ષણ કરી શકે છે, તો એવી બીજી કઈ કઈ ક્રિયાઓ છે જે આપણું શરીર આપણી સભાન જાણકારી વગર જ કરતું રહે છે? આના પર જરૂર વિચારજો.